હેલો મિત્રો, આજે આપણે અહીંયા ચોખાના લોટમાંથી તૈયાર થતા ખીચીયા પાપડ બનાવીશું. તે પણ આખું વર્ષ સ્ટોર કરી શકાય તેવા, તળીને અથવા શેકીને ખાઈ શકાય તેવા. તેના માટે એકદમ સરળ રીતે અને ચોક્કસ માપ અને સમય સાથે હું રીત બતાવીશ. તો તમે પણ એક વખત આ રીતથી ચોક્કસ ઘરે પાપડ બનાવજો. તેના માટે મારા વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. વીડિયો સારો લાગે તો લાઇક, શેર કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. હેલો મિત્રો, હું છું ભાવિશા અને તમે જોઈ રહ્યા છો Bhavu's Kitchen. તો આજે આપણે ચોખાના લોટમાંથી પાપડ બનાવીશું. તો તેના માટે ચોખાનો લોટ લઈ અને તેને ચાળી લેશું. અહીંયા તમે ચોખાનો લોટ બજારમાં તૈયાર મળે છે તે પણ લઈ શકો છો, અથવા તો ઘરે ચોખા લઈ અને તેને દળાવી તેનો ઉપયોગ પણ કરી શકો છો. તો આવી જ રીતે આપણે બધો લોટ ચાળી લેશું, જેથી કરી અને કોઈ ચોખાનો દાણો હોય તો તે દૂર થઈ જાય. તો અહીંયા આપણે આવી જ રીતે ચાળી અને બધો જ લોટ તૈયાર કરી લીધો છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે ખીચું બનાવવા માટે માપ લેશું. તો અહીંયા માપ માટે મેં એક તપેલાનો ઉપયોગ કર્યો છે, તમે કોઈ પણ વાસણનો ઉપયોગ કરી શકો છો. તો આ તપેલું ભરી અને આપણે લોટ લેશું. તો આ તપેલાની અંદર આશરે 2.5થી 3 કિલો જેટલો લોટ સમાય છે. માપ કરીને લેવાથી આપણું ખીચું એકદમ સરસ તૈયાર થશે, જેથી કરી અને આપણા પાપડ પણ સરસ બનશે. તો અહીંયા આપણે તપેલું ભરી અને લોટ લઈ લીધો છે. તો આ તપેલું ભરી અને લોટ લીધો છે, તો આપણે સાથે 2 તપેલા ભરી અને પાણી લેશું. તો પાણી લેવા માટે મેં અહીંયા જાડું અને પહોળું એક વાસણ લઈ લીધું છે. તેની અંદર આપણે તેલ એડ કરી અને તેને ફરતી બાજુ લગાવી લેશું, જેથી કરી અને આપણે ખીચું બનાવીએ તે તળિયે ચોંટે નહીં. તો આવી રીતે જાડા તળિયાવાળું તપેલું લઈ લેવાનું છે. હવે આપણે તેની અંદર પાણી એડ કરીશું. તો અહીંયા 2 તપેલા ભરી અને મેં પાણી એડ કરી દીધું છે. હવે તેને ગેસ ઉપર ઉકળવા મૂકી દઈશું. તો અહીંયા આપણે ઢાંકીને મૂકીશું, જેથી કરી અને તે જલ્દી ઉકળી જાય. તો આ પાણીને આશરે 1 કલાક સુધી ઉકળવા દેવાનું છે, કંઈ પણ વસ્તુ એડ કર્યા વગર. 1 કલાક બાદ જ્યારે આ પાણી ઉકળી જાય ત્યારે આપણે તેની અંદર મીઠું અને સોડાને એડ કરીશું. મીઠું અને સોડા એડ કરતાં પહેલાં આ પાણીની અંદરથી એક તપેલી ભરી અને પાણી આપણે લઈ લઈશું. તેનો ઉપયોગ હું તમને પાછળથી જણાવીશ. તો હવે અહીંયા આપણે મીઠું એડ કરી દઈશું. તો મેં 140 ગ્રામ મીઠું લીધું છે, સાથે જ 40 ગ્રામ જેટલો પાપડનો ખારો લીધો છે. પાપડનો ખારો તમને માર્કેટમાં સરળતાથી મળી જશે.
હવે તેને ચમચાની મદદથી અથવા તો આવી રીતે કોઈ લાકડી હોય ખીચું બનાવવા માટે તેની મદદથી હલાવી લેશું, જેથી કરી અને મીઠું અને ખારો સરસ રીતે પાણીમાં ઓગળી જાય. ફરી તેને ઢાંકી અને અડધી કલાક માટે ઉકળવા દેશું. અહીંયા મેં 40 ગ્રામ જેટલું આખું જીરું લીધું હતું, તેને વાટી અધકચરું અને લોટની અંદર મિક્સ કરી દીધું છે, જે બતાવવાનું રહી ગયું છે. તો અહીંયા આપણે જીરાને લોટની અંદર જ મિક્સ કરવાનું છે, પાણીમાં એડ નથી કરવાનું, તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો હવે અડધી કલાક પછી ફરી આપણે તેની અંદર મરચાં એડ કરીશું. તો મેં 250 ગ્રામ મરચાંને ધોઈ અને સાવ કોરા કરી લીધા હતા અને તેને પાણી એડ કર્યા વગર તેની પેસ્ટ બનાવી લીધી છે, તેને એડ કરી દેશું. મરચાં તમારે ટેસ્ટ પ્રમાણે લેવાના છે, વધારે તીખું જોઈતું હોય તો વધારે લઈ શકો છો અથવા તો સાવ અવોઇડ પણ કરી શકો છો. પણ હું જે ખીચું બનાવી રહી છું તે એકદમ મીડિયમ છે, જે નાના બાળકો પણ ખાઈ શકે અને મોટા પણ ખાઈ શકે તેવું બનશે. હવે ફરી મરચાંનો ટેસ્ટ પાણીમાં બેસે ત્યાં સુધી આપણે તેને ઢાંકી દેશું, એટલે કે 10 મિનિટ માટે મરચાંની તીખાશ બેસે ત્યાં સુધી રહેવા દેશું. 10 મિનિટ પછી આપણે પાણીને નીચે લઈ લઈશું અને તેની અંદર ધીમે ધીમે લોટ એડ કરતા જઈશું અને તેને હલાવતા રહીશું. તો અહીંયા આપણે બધો જ લોટ એકસાથે એડ નથી કરી દેવાનો, આવી રીતે થોડો થોડો લોટ એડ કરતા જઈશું અને હલાવતા રહીશું. તો આવી રીતે હલાવતા હલાવતા આપણે બધો જ લોટ ધીમે ધીમે કરતા એડ કરી દઈશું. તો મેં અહીંયા બધો જ લોટ એડ કરી દીધો છે અને તેને સરસ રીતે હવે મિક્સ કરી દઈશું. તો જો અહીંયા હલાવતી વખતે તમને એવું લાગે કે પાણી ઓછું પડી રહ્યું છે તો અગાઉ આપણે જે તપેલી ભરી અને પાણી કાઢ્યું હતું તે તમે એડ કરી શકો છો. તો અહીંયા આપણું ખીચું તૈયાર થઈ ગયું છે ખીચીયા પાપડ બનાવવા માટે. આ જ ખીચાને તમે બાફીને ખાવામાં પણ ઉપયોગ લઈ શકો છો. તો બાફવા માટે જ્યારે આપણે પાણી ઉકળેલું નીચે ઉતાર્યું હતું તે જ સમયે અહીંયા ગેસ ઉપર એક જાડી લોખંડની તવી મૂકી દેવાની છે. તેની ઉપર આપણે તૈયાર થયેલા ખીચાનું તપેલું મૂકી દેશું, જેથી કરી અને તપેલાની અંદર જ ખીચું બફાઈ જાય. આપણે અહીંયા વરાળે ખીચું બાફવાની કોઈ જ જરૂર નથી. ગેસ ઉપર મૂક્યા બાદ ફરી 10 મિનિટ થાય એટલે આપણે બધું જ ખીચું ફરી હલાવી લેશું, જેથી કરી અને ઉપર નીચે સરસ રીતે બફાઈ જાય. પછી ધીમા ગેસે આપણે તપેલાને ગેસ ઉપર જ રહેવા દેશું અને તેની અંદરથી આવી રીતે થોડું થોડું ખીચું લેતા જશું અને આપણે પાપડ બનાવીશું. તો તમે જોઈ શકો છો કે અહીંયા સરસ મજાનું આપણું ખીચું બફાઈ ગયું છે. તો તેની અંદર તેલ એડ કરી અને આપણે હાથેથી તેને મસળી લેશું. અહીંયા સરસ ખીચું બફાયું હશે તો આપણે વધારે મસળવાની જરૂર પણ નહીં પડે. તમે જોઈ શકો છો કે ખીચું હાથમાં પણ નથી ચોંટતું અને સરસ રીતે બફાઈ ગયું છે. હવે આમાંથી આપણે મીડિયમ સાઇઝના લુવા બનાવી લેશું પાપડ બનાવવા માટે.
તમે આ પાપડને વણીને પણ બનાવી શકો છો અથવા તો મશીનમાં પ્રેસ કરીને પણ દબાવી શકો છો. તો આવી રીતે તમારે નાના પણ નહીં અને મોટા પણ નહીં તેવા મીડિયમ સાઇઝના લુવા તૈયાર કરવાના છે. મારી પાસે પાપડ બનાવવાનું આવું લાકડાનું મશીન છે, તો તેની અંદર આપણે પાપડ બનાવીશું. તો આવી રીતે કોઈ પ્લાસ્ટિક હોય તેને રાઉન્ડ શેપમાં કટ કરી લેવાનું છે. તો અહીંયા આપણે પ્લાસ્ટિક મૂકી અને પાપડ બનાવીશું. તો મશીન ઉપર પણ તેલ લગાવવાની જરૂર નહીં પડે. કાગળ છે તેને તેલવાળા હાથ લગાવી અને વચ્ચે લુવા મૂકી અને ઉપર ફરી પ્લાસ્ટિક રાખી અને આવી રીતે પ્રેસ કરવાનું છે. તો અહીંયા આપણો સરસ મજાનો પાપડ તૈયાર થઈ જશે. જો તમારે વધારે પાતળો કરવો હોય તો બે વખત પ્રેસ કરવાનો અથવા તો એક વખતમાં પણ સરસ મજાના પાપડ તૈયાર થઈ જશે. તો મેં અહીંયા બધા જ પાપડને આવી રીતે પ્રેસ કરી અને બનાવી લીધા છે. તમે જોઈ શકો છો કે બધા જ પાપડ બની ગયા છે. તો આટલા ખીચાની અંદરથી 200 જેટલા ખીચીયા પાપડ તૈયાર થશે. તો આ તૈયાર થયેલા પાપડને સૂકવી અને આપણે આખું વર્ષ સ્ટોર કરી શકીએ છીએ. સાથે સાથે આ તૈયાર થયેલા ખીચાને આપણે ખાઈ પણ શકીએ છીએ. તો ગરમ ગરમ ખીચાને વાસણમાં લઈ તેની ઉપર સરસ મજાનું તેલ એડ કરી સાથે જ આપણે મેથીયો મસાલો અથવા તો તમે લાલ મરચું એડ કરી અને ખાઈ શકો છો. તો અહીંયા સરસ મજાનું આપણું ખાવા માટેનું ખીચું પણ તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો, જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવું ખીચું અહીંયા તૈયાર છે. સાથે જ આપણા પાપડ બીજા દિવસે સરસ રીતે સુકાઈ ગયા છે. તમે જોઈ શકો છો કે એકદમ પાતળા, ઘરે વણીને બનાવીએ તેના જેવા જ પાપડ મશીનમાં તૈયાર થયા છે. તો તમે પણ એક વખત ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. તો અહીંયા સુકાઈ ગયેલા પાપડમાંથી હું તમને એક પાપડ શેકીને બતાવીશ. તો સરસ મજાના પાપડને તમે શેકીને પણ ખાઈ શકો છો અથવા તો મેં એક પાપડને તેલ ગરમ કરવા મૂક્યું હતું તો તેમાં તળીને પણ બતાવી રહી છું. તો આ ચોક્કસ સમય સાથે અને માપ સાથે જણાવેલા પાપડની રેસીપી તમને કેવી લાગી તે મને કોમેન્ટ કરીને જણાવજો અને તમે પણ આ વર્ષે ઘરે ચોક્કસથી એક વખત પાપડ ટ્રાય કરજો. તમારા ખીચિયા પાપડ કેવા બને તે મને કમેન્ટ કરીને જણાવજો અને જો મારી આ રેસીપી સારી લાગી હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. Thank you.